Gujarat સરકારના ગુજરાત પ્રવાસન તથા રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતની ઉપસ્થિતિમાં સાયક્લોથોનનો પ્રારંભ કરાયો હતો. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં the unity trailer cycle અને બે દિવસીય રાષ્ટ્રીય સ્તરની સાયકલિંગ ઇવેન્ટમાં તારીખ સોળ અને સત્તરમી નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. જેમાં પ્રથમ દિવસે ગુજરાત સરકારના પ્રવાસન, રમતગમત, યુવક સેવા તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના રાજ્ય મંત્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી આપીને સાયક્લોથોનનો પ્રારંભ પણ કરાવ્યો હતો, જ્યાં ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી કુલ છસો પચાસથી વધુ સાયકલિસ્ટે ઉત્સાહભેર આમાં ભાગ લીધો હતો. તો સાયકલિંગ ફેડરેશન ઓફ india અને ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લાના સુંદર પ્રાકૃતિક નજારા અને એકતાનગરના વિશ્વવિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારના વચ્ચે યોજાયેલી આ સાયક્લોથોન દેશભરમાં સાયક્લોનિસ્ટ સાથે વિશેષ આકર્ષણ બની હતી. તો સાયકલિંગ દ્વારા ફિટનેસ, સ્વચ્છતા, પર્યાવરણ સુરક્ષા, રાષ્ટ્રીય એકતા જેવા મૂલ્યોને મજબૂત બનાવવાના સંકલ્પે સૌએ વ્યક્ત કર્યા હતા. આ સાયક્લોથોન યુવાનો માટે પ્રેરણારૂપ સાબિત થઈ. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.